વડોદરાના ગોત્રી ખાતે આવેલ ઇસ્કોન મંદિરમાં પાછલા વર્ષોની જેમ આ વર્ષે પણ વિષ્ણુ યજ્ઞ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા ભગવાન વિષ્ણુના એક હજાર આઠ નામો સાથે આહુતિ આપી આ યજ્ઞને સફળ બનાવવાનું કામ હાથ ધર્યું છે. વડોદરાના ઇસ્કોન મંદિરના પ્રાંગણમાં સવારથી આ યજ્ઞની શરૂઆત થઈ હતી, ત્યારે અગિયાર પંદર વાગ્યે આ યજ્ઞ પૂર્ણાહુતિ યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વિશેષ ઉપસ્થિત રહી આહુતિ આપી હતી. મુખ્ય સંકલ્પ નવા વર્ષમાં શહેર, રાજ્ય તેમજ રાષ્ટ્ર વિકસિત બને તથા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય સૌનું સારું રહે તેવા હેતુ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્કોન મંદિરના સર્વ શ્રદ્ધાળુ આ યજ્ઞકુંડમાં ભાવિક ભક્તોના પરિવાર અને સગા સંબંધીઓના મંગલ અને કલ્યાણાર્થે શ્રીફળની આહુતિ આપવા આવ્યા હતા. પૂર્ણાહુતિ બાદ તમામ ભાવિક ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ ઉપસ્થિત ભાવિક ભક્તોએ લીધો હતો.
आज इस्कॉन मंदिर के द्वारा इस्कॉन मंदिर बड़ौदा गोत्री रोड बरसों से विष्णु शांति यज्ञ का आयोजन मंदिर के द्वारा किया जाता है। इसमें इस यज्ञ में हम किसी से किसी प्रकार का कोई अनुदान नहीं लेते हैं और ये यज्ञ बाईस साल हो गया करते हुए और सिर्फ इसका मकसद है यज्ञ का, क्योंकि एक जनवरी होता है, हमारा देश, हमारा राष्ट्र, हमारा शहर, हमारा राज्य खुशहाल रहे, शांति रहे, आपस में भाईचारा रहे और सभी अपने अपने कर्म को करते हुए समाज और राष्ट्र के उन्नति में अग्रसर रहें। इसी कामनाओं के लिए, इसी भावनाओं के साथ इस्कॉन मंदिर की तरफ से हम सबको हार्दिक शुभकामनाएं देते हैं।